અમદાવાદમાં આવેલી જાણીતી રેસ્ટોરન્ટમાં ગ્રાહકને કડવો અનુભવ થયો. ગુલબાઈ ટેકરા પાસે મોકા રેસ્ટોરન્ટમાં વેજ ઓર્ડરને બદલે નોનવેજ ફૂડ પીરસાતા ખળભળાટ મચી ગયો હતો. નવ એપ્રિલે ડિનર કરવા યુવતીઓ પહોંચી હતી. તેમણે વેજ બર્ગરનો ઓર્ડર કર્યો હતો. યુવતીઓએ ઓર્ડર કરેલ બર્ગરનો સ્વાદ વિચિત્ર લાગતા તાત્કાલિક ફરિયાદ કરી હતી. જોકે શરૂઆતમાં રેસ્ટોરન્ટના સ્ટાફે યુવતીઓ સાથે દલીલ કરી દલીલ કરી વાતનો ઇનકાર કર્યો હતો. કોકોમોલી સોસને કારણે ટેસ્ટ એવો આવી રહ્યો હોવાની વાત કરી હતી. બાદમાં ચીફ શેફે સ્વીકાર્યું હતું કે તેમને આપેલું ભોજન નોનવેજ હતું. મહત્વનું છે કે ફૂડનો ફોટો કે વિડીયો લે તે પહેલા સ્ટાફ દ્વારા તે ફૂડને કચરામાં નાખી દેવાયું હતું. આ બાબતે અમદાવાદ કોર્પોરેશનના આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરવામાં આવી, પરંતુ આરોગ્ય વિભાગે માત્ર પાંચ હજારનો દંડ વસૂલીને સંતોષ માની લીધો. જો કે યુવતીઓની માંગ છે કે મોકા રેસ્ટોરન્ટ બે દિવસ માટે સીલ થવું જોઈએ, સ્ટાફને ટ્રેનિંગ આપવી જોઈએ, જેથી ફરી વખત આવી ભૂલ ન થાય. આ અંગે યુવતીઓએ સોશિયલ મીડિયામાં અભિયાન ચલાવ્યું છે, જેનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે તથા આ અગાઉ પણ મોકા રેસ્ટોરન્ટમાં આવી ઘટનાઓ બની હોવાનું સામે આવ્યું છે. નવરાત્રીના દિવસોમાં નોનવેજ ફૂડ આપીને આસ્થાને ઠેસ પહોંચાડી હોવાનો યુવતીઓએ આક્ષેપ કર્યો છે.
મેં વેજી બર્ગર ઓર્ડર કર્યો હતો રુચિતા અને વેલા બંને, અને રુચિતા ખાઈ રહી હતી અને ઓલ ઓફ અ સડન realise થયું કે આ વેજી બર્ગર નથી. તો એને મેં પૂછ્યું કે આ શું લાગે છે તને? તો એને કીધું કે આ કદાચ ચિકન બર્ગર હોઈ શકે એમ છે. તો મેં બી ચાખ્યું તો it was chicken. તો અમે સ્ટાફને બોલાવ્યું, અમે હેડ સ્ટાફ હતા એમને બોલાવ્યું અને સર્વર્સને બોલાવ્યું કે તમે આ જોશો શું છે. તો એક મિનિટ માટે એ બી થોડા આશ્ચર્યચકિત થઈ ગયા હતા કે આ કદાચ ચિકન હોઈ શકે છે, કેમ કે એક સ્ટાફ મેમ્બર બોલ્યું હતું કે it smells like chicken. તો અમે કીધું કે શેફને પૂછી લો, તમે કન્ફર્મ કરી લો, કેમ કે અમે ઓલરેડી આ ખાઈ ચૂક્યા છીએ અને આ ચિકન હશે તો થોડું આ this is problematic, આ ના ચાલે, રાઈટ? તો એ લોકો દસ મિનિટ સુધી બહાર ના આવ્યા, અંદર લઈ ગયા પ્લેટ. તો અમે પાછા અંદર ગયા અમને પૂછવા માટે કે શું થઈ રહ્યું છે, શું છે, આ ચિકન છે? તો એ અમને એવું કન્વિન્સ કરવા માંગતા હતા કે એ વેજીટેરિયન બર્ગર જ છે, એમાં ગ્વાકમોલી સોસ છે એટલે તમને કદાચ ચિકન જેવું લાગતું હોય.